હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસની વિડીયો સિરીઝમાં તમારું સ્વાગત છે, જેનો આજે પાંચમો વિડીયો છે. એટલે કે આપણે સૌપ્રથમ જે એમબીબીએસની જે એકતાલીસ કોલેજ છે એની કટ ઓફની વિડીયો સિરીઝ ચાલુ છે, જેમાં એકતાલીસમાંથી અહીંયા આપણી સાત સરકારી કોલેજ છે, પછી તેર જીએમઈઆરએસ કોલેજ છે અને એકવીસ અહીંયા આપણી પ્રાઇવેટ કોલેજ છે. જેમાં આપણે જે પ્રથમ વિડીયો હતો એમાં આપણે સાત સરકારી કોલેજનું કટ ઓફ આપ્યું હતું. પછી જે બીજો અને ત્રીજા નંબરનો વિડીયો હતો એમાં આપણે જીએમઈઆરએસનું ગવર્મેન્ટ કોટાનું કટ ઓફ આપ્યું હતું. પછી ચોથો વિડીયો હતો એમાં આપણે જે તેર જીએમઈઆરએસ છે એનું મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ આપ્યું હતું. અને જીએમઈઆરએસમાં આપણે અલગ અલગ વિડીયો બનાવ્યા હતા ગવર્મેન્ટ અને મેનેજમેન્ટ કોટાનો, કેમ કે એમાં એનઆરઆઈ કોટાનો કોન્સેપ્ટ સમજાવ્યો હતો એટલા માટે. પણ પ્રાઇવેટમાં આપણે દરેક કોલેજમાં ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા આપણે સાથે જ રાખીશું. તો જે એકવીસ પ્રાઇવેટ કોલેજ છે એમાં ટોટલ આપણે ત્રણ વિડીયો બનાવીશું. દરેક વિડીયોમાં આપણે સાત સાત કોલેજની વાત કરીશું. ટોટલ એકવીસ કોલેજ છે, તો આપણે સંપૂર્ણ એકવીસ કોલેજ પૂર્ણ થઈ જશે. તો આજે એનો પાર્ટ વન વિડીયો છે, એટલે કે આજે આપણે જે એમબીબીએસની એકવીસ પ્રાઇવેટ કોલેજ છે એમાં એનો આપણે કટ ઓફ આપવાના છીએ, જેનો પાર્ટ વન વિડીયો છે. એટલે કે આપણે સાત કોલેજની આજે વાત કરીશું, જેમાં આપણે કેવી રીતે કટ ઓફ આપીશું. તો બે હજાર ચોવીસ અને પચીસમાં કેટલા ઓલ ઇન્ડિયા રેન્ક પર, કેટલા ગુજરાત રેન્ક પર અને કેટલા માર્ક્સ પર અટક્યું હતું એની આપણે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ કોલેજની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો જે આપણી પહેલી કોલેજ છે એનું નામ છે અહીંયા એનએચએલ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે વર્ષ બે હજાર ચોવીસનું કટ ઓફ જોઈશું. તો એમાં અહીંયા જે એઆઈઆર છે એ ઓલ ઇન્ડિયા રેન્ક છે, પછી જીઆર છે એ ગુજરાત રેન્ક છે અને અહીંયા નીટના માર્ક્સ લખેલા છે. તમારા ઓલ ઇન્ડિયા રેન્ક અને જે માર્ક્સ છે એ નીટના રિઝલ્ટમાં આવશે અને જે ગુજરાત રેન્ક છે એ તમારું મેડિકલ એડમિશન પ્રક્રિયા ગુજરાતનું ફોર્મ ભરાશે પછી તમારું મેરિટ આવશે, એના આધારે તમને ગુજરાત રેન્ક જાણવા મળશે. તો ચલો આપણે જોઈએ દરેક કેટેગરી પ્રમાણે. તો વર્ષ બે હજાર ચોવીસમાં ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એનએચએલમાં અઠ્ઠાવન હજાર નવસો ને આડત્રીસ, ગુજરાત રેન્ક છે એકવીસો ને છેતાલીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને સોળ. જે એનએચએલનો કટ ઓફ છે એ પાછળની જે પાંચ જીએમઈઆરએસ કોલેજ હોય છે, ચાર પાંચ, એના કરતાં પણ વધારે કટ ઓફ હોય છે જે ગવર્મેન્ટ કોટાની વાત કરીએ છીએ એમાં. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સારી કોલેજ છે એનએચએલ, પ્રાઇવેટમાં બેસ્ટ કોલેજ છે. પછી આપણે ઈડબ્લ્યુએસમાં જોઈએ તો ઓલ ઇન્ડિયા રેન્ક છે અડસઠ હજાર પાંચસો ને છન્નું, ગુજરાત રેન્ક છે પચીસો ને તેત્રીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને આઠ. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો ઓલ ઇન્ડિયા રેન્ક છે પંચોતેર હજાર ને પાંચ, ગુજરાત રેન્ક છે સત્યાવીસો ને અઠ્યાસી અને માર્ક્સ છે છસો ને બે. એટલે કે આટલા ઓલ ઇન્ડિયા રેન્ક પર, આટલા ગુજરાત રેન્ક પર અને આટલા માર્ક્સ પર અહીંયા આ કોલેજમાં આ કેટેગરીમાં અટક્યું છે.
પછી એસસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ સત્તર હજાર સડસઠ, ગુજરાત રેન્ક છે પિસ્તાલીસો ને એકાણું અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને છાસઠ. પછી એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ સત્તાવન હજાર ચારસો ને ઇઠ્યોતેર, ગુજરાત રેન્ક છે તેર હજાર છસો ને પંદર અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને એકસઠ. પછી આ જે એમક્યુ છે એ અહીંયા મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ છે. આવી રીતે આપણે દરેક કોલેજમાં ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા આપણે સાથે જ આપીશું. આ જે દરેક કેટેગરી છે એ અહીંયા ગવર્મેન્ટ કોટાનું કટ ઓફ છે અને આ મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ છે. ઓકે, તો એમાં કોઈ પણ તમારી કેટેગરી લાગુ પડતી નથી, ડાયરેક્ટ તમને જે જનરલ મેરિટ રેન્ક છે એના આધારે એડમિશન આપવામાં આવે છે. ઓકે, તો એમાં આપણે જોઈએ તો ઓલ ઇન્ડિયા રેન્ક છે ત્રણ લાખ છવ્વીસ હજાર છસો ને સત્યાસી, ગુજરાત રેન્ક છે અગિયાર હજાર એકસો ને છોતેર અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પચીસ. આ હતું વર્ષ બે હજાર ચોવીસનું કટ ઓફ એનએચએલ કોલેજનું. હવે હવે આપણે જોઈએ એનએચએલમાં વર્ષ બે હજાર પચીસનું કટ ઓફ. તો અહીંયા આપણે જોઈએ તો ઓપન કેટેગરી કેટેગરીમાં અહીંયા તમને બે પ્રકારના કટ ઓફ દેખાતા હશે. એક અહીંયા બ્લેક પેનથી લખેલું છે અને એક અહીંયા જે આપણી રેડ પેનથી લખેલું છે. તો આ કેમ બે પ્રકારના કટ ઓફ છે? તો અહીંયા એનએચએલ અને જે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ છે એમાં કેવું થયું હતું? તો કે જે આપણો ચોથો રાઉન્ડ આવે છે સ્ટે વેકેન્સી રાઉન્ડ, એમાં મેનેજમેન્ટ કોટાની બે સીટ ખાલી રહી હતી, એટલે કે કોઈ ચોઇસ ફિલિંગના આધારે કોઈ એડમિશન લેવા તૈયાર જ નહોતું. તો પછી એ બે સીટને શું કર્યું હતું? પછી હાઈ હાઈકોર્ટમાં ગયા કેટલાક વિદ્યાર્થી અને એ બે સીટને ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી હતી. એટલે કે એક સીટ હતી અહીંયા એનએચએલમાં હતી અને એક સીટ સીટ હતી આપણી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ એટલે કે નમો મેડિકલ કોલેજમાં હતી. તો એ સીટ પાછળથી ભરાઈ હતી. જે પાંચમો રાઉન્ડ હતો ડાયરેક્ટ સ્ટે વેકેન્સીના ચોઇસ ફિલિંગના આધારે એમાં એડમિશન આપવામાં આવ્યું હતું. એટલે આમ તો તમારું જે અટક્યું છે એ ચારસો ને અઠ્યાસી માર્ક્સ પર અટક્યું છે, પણ એમાં જે છેલ્લી છેલ્લી સીટ હતી એ ચારસો ને છવ્વીસ માર્ક્સ પર અટકી હતી. એટલે કે આમ તમે જો કોઈ પૂછે કે છેલ્લે છેલ્લામાં છેલ્લું કેટલા માર્ક્સ પર અટક્યું હતું, તો ચારસો ને છવ્વીસ માર્ક્સ પર અટક્યું હતું, પણ જે રિયલમાં અટક્યું છે એ તમારું ચારસો ને અઠ્યાસી માર્ક્સ પર અટક્યું છે. કેમ કે આ જે રિયલ કટ ઓફ છે ચારસો ને અઠ્યાસી માર્ક્સ, એક તો એક સીટ ખાલી રહી હતી એટલે કે મેનેજમેન્ટ કોટાની હતી, પછી એને ગવર્મેન્ટ કન્વર્ટ કરી એટલે ચારસો ને છવ્વીસ ગયું હતું, એ તમે જોઈ શકો છો અહીંયા. પછી આપણે જોઈએ અહીંયા તો ઈડબ્લ્યુએસમાં તમે જોઈ શકો છો અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે એક્યાસી હજાર ત્રણસો ને ચોપન, પછી ગુજરાત રેન્ક જોઈ શકો છો અને માર્ક્સ જોઈ શકો છો. આવી રીતે તમે દરેક કોલેજનું જોઈ શકો છો, એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય અને અહીંયા મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ છે. ઓકે, તો આ છે વર્ષ બે હજાર પચીસનું કટ ઓફ. હવે હવે આપણે આગળની કોલેજ જોઈએ તો બીજા નંબરની કોલેજ જેનું નામ છે અહીંયા જીસીએસ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે સૌપ્રથમ વર્ષ બે હજાર ચોવીસનું કટ ઓફ જોઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક હોય, ગુજરાત રેન્ક હોય, માર્ક્સ તમે સંપૂર્ણ જોઈ શકો છો કે બે હજાર ચોવીસમાં જીસીએસમાં કેટલા માર્ક્સ પર અટક્યું હતું. પછી તમે ઈડબ્લ્યુએસમાં જોઈ શકો છો, એસઈબીસીમાં જોઈ શકો છો, એસસીમાં જોઈ શકો છો, એસટીમાં જોઈ શકો છો અને પછી મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હવે આપણે જોઈએ કે વર્ષ બે હજાર પચીસમાં જે જીસીએસ મેડિકલ કોલેજ છે એમાં કેટલા માર્ક્સ પર અટક્યું હતું. તો આમાં પણ તમને બે પ્રકારના કટ ઓફ દેખાતા હશે. હવે તમે કહેશો કે એનએચએલ અને નરેન્દ્ર મોદીમાં તો એક સીટ મેનેજમેન્ટ કોટામાંથી ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી, પણ જીસી જીસીએસમાં કેમ આટલું જે ચારસો ને છોતેર છે, ત્યાંથી જે છેલ્લું કટ ઓફ હતું એ ચારસો ને સત્યાવીસ છે? કેમ કે જીસીએસમાં એક સીટ ગવર્મેન્ટ કોટાની ખાલી રહી હતી. હવે એને સ્ટે વેકેન્સી રાઉન્ડમાં ભરવામાં આવી હતી, તો જે આ લાસ્ટ વિદ્યાર્થીનું કટ ઓફ છે જે સ્ટે વેકેન્સી રાઉન્ડમાં હતું ચારસો ને સત્યાવીસ માર્ક્સ અને જે સેકન્ડ લાસ્ટ છે એ ડાયરેક્ટ અહીંયા ચારસો ને છોતેર માર્ક્સ છે. તો રિયલ કટ ઓફ કયું છે તમારું? આ ચારસો ને છોતેર માર્ક્સ છે. પણ કોઈ પૂછે તમારું કે કોઈ તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો ચારસો ને સત્યાવીસ માર્ક તમારું સાચું કટ ઓફ છે. ઓકે, તમે અહીં જોઈ શકો છો અઠ્યાવીસો ને સડસઠ ગુજરાત રેન્ક છે અને આ ઓલ ઇન્ડિયા રેન્ક છે. આ તમારું સાચો કટ ઓફ છે. ઓકે, આ રિયલ તમારું કટ ઓફ છે, પણ આ તો કેવું એક સીટ ખાલી હતી એના આધારે આટલું નીચું કટ ઓફ છે. પછી આપણે તમે અહીંયા ઈડબ્લ્યુએસનો કટ ઓફ જોઈ શકો છો, એસસીબીસીનો કટ ઓફ જોઈ શકો છો, એસસી, એસટી અને મેનેજમેન્ટ કોટાનો તમે સંપૂર્ણ કટ ઓફ જોઈ શકો છો all India rank, Gujarat rank અને માર્ક્સના આધારે. હવે આપણે ત્રીજા નંબરની કોલેજ જોઈએ, જેનું નામ છે અહીંયા નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદ. તો એમાં આપણે તમે જોઈ શકો છો કે વર્ષ બે ચોવીસ બે વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ આપણે જોઈએ તો ઓપન કેટેગરીમાં તમે જોઈ શકો છો ઓલ ઇન્ડિયા રેન્ક છે, ગુજરાત રેન્ક છે અને માર્ક્સ લખેલા છે. પછી ઈડબ્લ્યુએસમાં જોઈ શકો છો એસઈબીસી, એસસી, એસટી અને મેનેજમેન્ટ કોટા. તમે વિડીયો પોઝ કરી અને સંપૂર્ણ કટ ઓફની માહિતી મેળવી શકો છો. અહીંયા જે આપણી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદમાં આવેલી છે એનો તમે કટ ઓફ જોઈ શકો છો. ઓકે, તો હવે આપણે વર્ષ બે હજાર પચીસનો કટ ઓફ જોઈએ તો એમાં જે ઓપન કેટેગરી છે એમાં એમાં મેં તમને વાત કરી હતી કે જે એક સીટ હતી અહીંયા આપણી જે મેનેજમેન્ટ કોટાની ખાલી રહી હતી, તો પછી એને ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી હતી. એટલે લાસ્ટ કટ ઓફ તમારું ચારસો ને એકોતેર માર્ક્સ હતું, પણ એ સીટ ખાલી રહી એટલે એનું કટ ઓફ ડાયરેક્ટ ચારસો ને એક માર્ક્સ ગયું છે. એટલે કે જે ઓપન કેટેગરીમાં લાસ્ટ કટ ઓફ છે ચારસો ને એક માર્ક્સ છે અને સેકન્ડ લાસ્ટ છે ચારસો ને એકોતેર માર્ક્સ છે. તો સાચું તમારું કટ ઓફ કયું છે અહીંયા ચારસો ને એકોતેર માર્ક્સ છે. આ તો એક સીટ ખાલી રહી મેનેજમેન્ટ કોટાની, પછી એને ગવર્મેન્ટ કન્વર્ટ કરી અને એ પણ કેવું સ્ટે વેકન્સી રાઉન્ડના ચોઈસ ફિલિંગના આધારે એડમિશન આપવામાં આવ્યું હતું. હવે સ્ટે વેકન્સી રાઉન્ડમાં કેવું કેવું હોય છે કે તમારે ત્રણ લાખ સિક્યુરિટી ડિપોઝિટ ભરી અને તમે એમાં ભાગ લઈ શકો છો. હવે એમાં વિદ્યાર્થીઓને ખબર નથી કે આ સીટ મેનેજમેન્ટ મેનેજમેન્ટ કોટાની એમાં પણ ખાલી રહેશે, પછી ડાયરેક્ટ એના આધારે ચોઈસ ફિલિંગના આધારે જીકેમાં કન્વર્ટ કરી અને ડાયરેક્ટ એડમિશન આપવામાં આવ્યું હતું. એમાં કોઈ અલગ ચોઈસ ફિલિંગ કરવામાં નથી આવી અને કોઈને અલગ ભાગ લેવા આપવામાં આવ્યો નહોતો, એટલે ચારસો એક માર્ક્સ એક માર્ક્સ પર અટક્યું છે. પણ રિયલ તમારું અહીંયા ચારસો ને એકોતેર માર્ક્સ પર અટક્યું કહેવાય. ઓકે, પછી તમે E W S category, S E B C, S C, S T અને મેનેજમેન્ટ કોટાનું સંપૂર્ણ કટઓફ જોઈ શકો છો. અહીંયા તમે તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. ઓકે, તો આગળ આપણે જોઈએ આગળની કોલેજ, ચોથા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા સ્મીમર સુરત, જેનું પૂરું નામ છે અહીંયા Surat Municipal Institute of Medical Education and Research, જેનું શોર્ટ નામ છે સ્મીમર સુરત આવેલી છે. એમાં આપણે જોઈએ તો વર્ષ બે હજાર ચોવીસમાં આપણે કટ ઓફ જોઈએ તો તમે જોઈ શકો છો અહીંયા ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે, ગુજરાત રેન્ક છે, માર્ક્સ છે. આવી રીતે તમે દરેક કેટેગરીમાં કટ ઓફ જોઈ શકો છો. E W S category, S E B C, S C, S T, પછી અહીંયા મેનેજમેન્ટ કોટાનો તમે સંપૂર્ણ કટ ઓફ જોઈ શકો છો. આ જે પીડીએફ બનાવવામાં બહુ મહેનત લાગે છે, તો અમારી મહેનતને એપ્રિશિએટ કરવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રોને જેને પણ આ વિડીયોની જરૂર હોય એને તમે વિડીયો સંપૂર્ણ શેર કરી શકો છો. અને નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે અથવા પિન કરેલ કોમેન્ટ છે એમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક મળી જશે, ત્યાં તમે જોડાઈ શકો છો. જે પણ માહિતી તમે વિડીયો નહીં બનાવી શકે એની માહિતી તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. ઓકે, તો આપણે જે સ્મીમર સુરત છે એમાં વર્ષ બે હજાર પચીસનું કટ ઓફ જોઈએ તો ચલો આપણે જોઈએ અહીંયા.
તો તમે જોઈ શકો છો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે, ગુજરાત રેન્ક છે અને માર્ક્સ છે, તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ઓકે, પછી ઈડબ્લ્યુએસ કેટેગરી, એસઈબીસી, એસસી હોય, એસટી હોય કે મેનેજમેન્ટ કોટા, તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા કે વર્ષ બે હજાર ચોવીસમાં પેપર થોડું ઇઝી હતું તો અહીંયા પાંચસો ને અઠ્ઠાણું માર્ક્સ પર અટક્યું છે અને વર્ષ બે હજાર સોરી વર્ષ બે હજાર ચોવીસમાં પેપર ઇઝી હતું તો પાંચસો ને અઠ્ઠાણું માર્ક્સ પર અટક્યું છે અને બે વર્ષ બે હજાર પચીસમાં પેપર હાર્ડ હતું તો અહીંયા ચારસો ને સિત્તેર માર્ક્સ પર અટક્યું છે. તમે જોઈ શકો છો અહીંયા કે એકસો ને ત્રીસ માર્ક્સનો, એકસો ને અઠ્યાવીસથી ત્રીસ માર્ક્સનો ઘટાડો છે. હવે આટલો બધો ઘટાડો છે, તમે કહેશો કે પેપર હાર્ડ આવશે તો તમારે ડરવાની કોઈ જરૂર નથી, તમારે ખાલી મહેનત કરતા જવાનું છે. તો તમારા જો માર્ક્સ ઓછા આવશે તો બીજા વિદ્યાર્થીઓના માર્ક્સ પણ ઓછા આવશે અને ઓછા માર્ક્સ પર એડમિશન મળી જશે. જો પેપર ઇઝી આવશે તો બધાને સારા માર્ક્સ આવશે અને વધારે માર્ક્સ પર કટઓફ અટકી શકે છે. એટલે તમારે મહેનત સારી કરતા જવાનું છે. ઓકે, તો આગળની કોલેજ જોઈએ. એની પહેલાં એક અહીંયા સૂચના છે કે મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસ માટે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા અહીંયા પેડ કાઉન્સેલિંગના પ્લાન શરૂ કરવામાં આવ્યા છે, જે મેડિકલના ચારે કોર્સ માટે લાગુ પડે છે. એમબીબીએસ હોય, બીડીએસ હોય, બીએમએસ હોય કે બીએચએમએસ હોય, એ ચારે કોર્સ માટે લાગુ પડે છે. તમે અહીંયા જે બે હજાર પચીસના અમારા પેડ યુઝર્સ હતા એના તમે રિવ્યૂ જોઈ શકો છો, વિડીયો પોસ્ટ કરી અને સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો. તો આગળ આપણે વધીએ કે માતા પિતાના સપના હોય, વિદ્યાર્થીઓનું ભવિષ્ય હોય, વર્ષોની મહેનત હોય, એ ખોટા નિર્ણયથી સંપૂર્ણ જોખમમાં આવી શકે છે. હવે ઘણા વિદ્યાર્થીઓને આઈડિયા હોતો નથી. જેમ કે અહીંયા તમે જુઓ, તમે જે લિસ્ટ છે એમાં તમને અહીંયા લાગે કે અહીંયા તમને છેલ્લું દેખાડે, તમે લાસ્ટ યર જ્યારે પણ તમે એડમિશન પ્રક્રિયામાં ભાગ લો તમને લાગે કે અહીંયા તો ચારસો ને એક એક માર્ક્સ પર મળી ગયું છે, એટલે કે આટલા ગુજરાત રેન્ક પર મળી ગયું છે સાત હજાર બસો ને અઠ્ઠાવન. પણ આ વર્ષે મળશે નહીં, કેમ કે એ તો આ રિયલ કટ ઓફ છે. આ તો તમારું કેવું છે, એ સીટ ખાલી રહી, એ આ વર્ષે ના પણ ખાલી રહી, કેમ કે આ વર્ષે પેપર તમારું ઇઝી આવે તો બધા વિદ્યાર્થીઓ સેકન્ડ હાફ સુધી એડમિશન લઈ લે, થર્ડ હાફમાં કદાચ ખાલી ના રહે અને સેકન્ડ હાફમાં તો જાય જ નહીં, તો એ એ ત્રણ હજાર રેન્ક પર તમારું એડમિશન મળી શકે છે. અહીં કઈ કઈ કોલેજ છે? તો આપણી જે છે કે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદ. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે પેડ કાઉન્સેલિંગમાં જે પણ વિદ્યાર્થીઓ જોડાશે એમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે, એમને સંપૂર્ણ દરેક વસ્તુ સમજાવવામાં આવશે, તો એમનું સારી રીતે દરેક કોલેજ મળી જાય, એમની કોઈ ભૂલ ના થાય અને સારી કોલેજમાં એડમિશન મળી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેડ સ્ટુડન્ટ અને પેરેન્ટ્સે અમારા પર વિશ્વાસ કર્યો છે, કારણ કે અહીંયા માત્ર માહિતી નથી આપવામાં આવતી, શું અહીંયા સાચી જવાબદારી લેવામાં આવે છે. તમને યુટ્યુબ પર માહિતી મળે છે, પણ તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઓ તો તમને સંપૂર્ણ દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ સમજાવવામાં આવે, તમારે કેવી રીતે ચોઇસ ફિલિંગ કરવાની છે, કેવી રીતે કોલેજમાં જવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તમને દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ સમજાવવામાં આવશે, એટલે તમારી કોઈ પણ ભૂલ થાય નહીં. અહીંયા તમે જોઈ શકો છો કે એ જ માતા પિતા જે મારા પેડ કાઉન્સેલિંગમાં જોડાયા છે વિદ્યાર્થીઓ અહીંયા નિર્ભય થઈને અમારા વખાણ કરે છે, એટલે બીજા વિદ્યાર્થીઓને આશા રાખે છે કે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું જોઈએ. તો જો તમારા બાળકને મેડિકલ એડમિશન લઈને તમે ગૂંચવણમાં છો તો કોઈ જોખમ ન લો અને આજે જ સાચા માર્ગદર્શન માટે તમે પેડ ગાઈડન્સમાં જોડાઈ શકો છો, જેની ફીસ છે નવ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. એના માટે તમારે કેવી રીતે પેડ કાઉન્સ ગાઈડન્સમાં જોડાવાનું છે તો અહીંયા નંબર આપેલો છે, તમે જોઈ શકો છો. આ નંબર છે પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ. તો આ નંબર પર કોલ કરી અને તમે પેડ ગાઈડન્સમાં જોડાઈ શકો છો. પણ એક ખાસ સૂચના છે કે પેડ ગાઈડન્સમાં એ જ વિદ્યાર્થીઓ પેડ કાઉન્સેલિંગમાં જેને પણ જોડાવું તેમને જ માત્ર અહીંયા કોલ કરવાનો છે, બીજા વિદ્યાર્થીઓ કોઈ કોલ કરશે તેમને કોઈ પણ પ્રકારનો આન્સર આપવામાં આવશે નહીં. તો આપણે આગળની કોલેજ જોઈએ. અહીંયા પાંચમા નંબરની કોલેજ જેનું નામ છે અહીંયા સીયુ શાહ મેડિકલ કોલેજ, જે સુરેન્દ્રનગરમાં આવેલી છે. તો એમાં તમે જોઈ શકો છો અહીંયા વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ છે. તમે જોઈ શકો છો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે, ગુજરાત રેન્ક છે અને માર્ક્સ લખેલા છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરી હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય કે મેનેજમેન્ટ કોટા, તમે સંપૂર્ણ માહિતી અહીંયા મેળવી શકો છો. વિડીયો પોસ્ટ કરી અને એનો એનો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. ઓકે, પછી આપણે જોઈએ કે વર્ષ બે હજાર પચીસનું કટ ઓફ, તો એમાં પણ તમે જોઈ શકો છો અહીંયા ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય કે મેનેજમેન્ટ કોટા, સંપૂર્ણ અહીંયા કટ ઓફ આપેલું છે. હવે જે સીયુ શાહ છે એમાં પણ એક સીટ જે ત્રીજા રાઉન્ડમાં ખાલી રહી હતી, એટલે કે સ્ટે વેકેશનમાં એ સીટ ગઈ હતી, એટલે એમાં પણ અહીંયા તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ ચારસો સડસઠથી લઈ અને જે બીજો સેકન્ડ લાસ્ટ વિદ્યાર્થી છે એનું કટ ઓફ ચારસો ને સડસઠ માર્ક છે અને જે લાસ્ટ વિદ્યાર્થી એનું ચારસો બે બે માર્ક છે. તો તમારો રિયલ કટ ઓફ કયું સાચ સાચું છે? આ કટ ઓફ સાચું છે કે ટોપ ફાઇવ કોલેજમાં તમારે કઈ કઈ કોલેજ આવે? તો કે જેમ કે સૌ સૌપ્રથમ એનએચએલ કોલેજ આવે, પછી જીસીએસ આવે, પછી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદ આવે, પછી તમારે સીયુ શાહ આવે. આવી રીતે તમારી સારી સારી કોલેજો જેમ કે સ્મીમર સુરત છે, આ કોલેજ તમારી ટોપ ફાઇવમાં આવે છે. પણ આ કોલેજમાં કેવું કે સીટો ખાલી રહી હતી, એટલે એ સીટ આ વર્ષે કેવું લાસ્ટમાં જતી જતી રહી અને પછી એમાં કટ ઓફ સાવ નીચું છે, એટલે કોલેજ લાસ્ટમાં નથી આવતી. આ કેવી છે? ટોપ ફાઇવ કોલેજ છે. ઓકે, તો તમે સંપૂર્ણ બે હજાર પચીસનું કટ ઓફ અહીંયા જોઈ શકો છો. કેટેગરી પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો કે મેનેજમેન્ટ કોટામાં એકસો ને નેવ્યાસી માર્ક્સ પર અટક્યું છે. લાસ્ટમાં તો એકસો ચુમ્માળીસ માર્ક્સ પર એડમિશન મળી ગયું હતું. એટલે કે હવે ગણો કે એક એકસો ચુમ્માળીસ માર્ક્સ પર એડમિશન મળી ગયું. એકસો ને ચુમ્માળીસ માર્ક્સ શું છે? અહીંયા ક્વોલિફાઈંગ માર્ક્સ છે. તો એના પછી પણ અહીંયા બે સીટ ખાલી રહી હતી, એટલે વિદ્યાર્થીઓ એડમિશન લીધું નહોતું અને બે સીટ ખાલી રહી પછી એને ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવી હતી. તો ગુજરાતમાં પહેલી વાર જે છે એમબીબીએસના સીટ ખાલી રહી હતી, પણ એને પછી ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરી, એટલે વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં ગયા હતા અને પછી એ સીટને ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરી અને એડમિશન આપવામાં આવ્યું હતું. તો આ છે આ બે હજાર પચીસમાં પેપર થોડું આડું, એટલે થોડું બધું કોમ્પ્લિકેટેડ છે, પણ એ તમારે બધું સમજવા માટે પેડ ગાઈડન્સમાં જોડાશો તો તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. ઓકે, તો આગળ આપણે વધીએ, આગળની કોલેજ જોઈએ તો પાંચમા નંબરની કોલેજ, જે આગળની સીયુ સાથે ચોથા નંબરની કોલેજ હતી, તો બનાસ મેડિકલ કોલેજ છે જે પાલનપુરમાં આવેલી છે. તો તમે વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ અહીંયા જોઈ શકો છો. ઓપન કેટેગરી, પછી ઈડબ્લ્યુએસ કેટેગરી, એસઈબીસી, એસસી હોય, એસટી હોય કે મેનેજમેન્ટ કોટા હોય, એનો તમે સંપૂર્ણ કટ ઓફ જોઈ શકો છો. ઓલ ઇન્ડિયા રેન્ક છે, ગુજરાત રેન્ક છે, અહીંયા માર્ક્સ લખેલા છે દરેક કેટેગરી પ્રમાણે. તમે અહીંયા સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે જોઈ શકો બનાસમાં અહીંયા જો મેનેજમેન્ટ કોટામાં પાંચસો ને વીસ માર્ક્સ પર અટક્યું હતું. આ વર્ષે તમે જો જોશો તો અહીંયા બસો ને એકત્રીસ માર્ક્સ પર અટક્યું હતું. કેટલો ડિફરન્સ છે મેનેજમેન્ટ કોટામાં? કેમ કે ફીસ બહુ વધારતા જાય છે. જેમ કે એનએચએલ અને નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજની ફીસ કેટલી છે? પચીસ લાખ પર યર છે, એટલે એ કોલેજમાં બે સીટ ખાલી રહી હતી. તો એ તમારે સંપૂર્ણ માહિતી મેળવી લેવાની છે. તમે પેડ ગાઈડન્સમાં જોડો જોડાશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. ઓકે, તો તમે વર્ષ બે હજાર પચીસનું કટ ઓફ જોઈ શકો છો. અહીંયા ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી કે મેનેજમેન્ટ કોટા, તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે, અહીંયા આ ગુજરાત રેન્ક છે અને અહીંયા માર્ક્સ લખેલા છે. તમે દરેક કેટેગરી પ્રમાણે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ઓકે, તો આ હતું બનાસ મેડિકલ કોલેજ પાલનપુરનું કટ ઓફ. તો આગળની કોલેજ જોઈએ આપણે, છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા કિરણ મેડિકલ કોલેજ, જે સુરતમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ અહીંયા, તો આ જે છે એ સાતમા નંબરની કોલેજ છે. સોરી, આ સાતમા નંબરની કોલેજ આવશે. આ સાતમા નંબરની કોલેજ છે. જે આગળની કોલેજ હતી એ અહીંયા જે બનાસ મેડિકલ કોલેજ હતી એ અહીંયા છઠ્ઠા નંબરની કોલેજ હતી. આ તો ખાલી ક્રમ આપ્યા છે, તમારે કોઈ એટલું બધું આમાં કોઈ ડિફરન્સ. અને આગળની કોલેજ હતી એ પાંચમા નંબરની કોલેજ હતી. ઓકે, તો આપણે જે છેલ્લી કોલેજ છે આ વિડીયોની, સાતમા નંબરની કોલેજ, એનું નામ છે અહીંયા કિરણ મેડિકલ કોલેજ સુરત. તો એમાં તમે જોઈ શકો છો અહીંયા વર્ષ બે હજાર ચોવીસનું કટ ઓફ પહેલાં આપેલ આપેલું છે. તમે કેટેગરી પ્રમાણે માહિતી મેળવી શકો છો. ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી કે મેનેજમેન્ટ કોટા, એનું તમે સંપૂર્ણ માહિતી આપેલી છે. તમે ઓલ ઇન્ડિયા રેન્ક અહીંયા લખેલા છે, ગુજરાત રેન્ક લખેલા છે અને માર્ક્સ લખેલા છે. તમે અહીંયા જોઈ શકો છો, જેમ કે કિરણ મેડિકલ કોલેજ સુરત હોય તો અહીંયા તમે જોઈ શકો છો પાંચસો ને ઇઠોતેર માર્ક્સ પર ઓપન કેટેગરીમાં અટક્યું હતું, પણ આ વર્ષે કેટલા માર્ક્સ પર અટક્યું છે? અહીંયા ચારસો ને ત્રેપન માર્ક્સ પર અટક્યું છે. એટલે પેપર હાર્ડ હતું, એટલે વર્ષ બે હજાર પચીસનું કટઓફ થોડું ડાઉન છે, પણ એ પેપર પર ડિપેન્ડ કરે છે. એટલે બધા વિદ્યાર્થીઓના માર્ક્સ નીચે હશે એટલે તમને ઓછા માર્ક્સ પર એડમિશન મળી જશે. પેપર ઇઝી હશે તો વધારે માર્ક્સ પર એડમિશન મળી જશે. તો તમે વર્ષ બે હજાર પચીસનો પણ કટઓફ અહીંયા જોઈ શકો છો કે ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય કે અહીંયા મેનેજમેન્ટ કોટા, તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ઓકે, તો બસ અહીંયા આપણો વીડિયો પૂર્ણ થઈ ગયો. આપણે સાત કોલેજનું સંપૂર્ણ કટ ઓફ આપ્યું. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો, તેમને પણ સરળ ભાષામાં સંપૂર્ણ માહિતી મળતી રહે. અને તમે વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાયા તો નીચે લિંક આપેલી છે, તમે પિન કરેલ કોમેન્ટમાં પણ તમને લિંક મળી જશે, તો તમે ત્યાંથી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાં તમને જો કોઈ પણ માહિતીનો વીડિયો નહીં બનાવ્યો તો વોટ્સઅપ ગ્રુપમાં સંપૂર્ણ માહિતી મળી જશે. તો બસ આવા જ વીડિયો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.